રાસ્તામાં ને મારા પાસે બસાવતીનું છોડે ગઈ દી કોનો આવો આવો તને આવો કઈ દી આવો આયો આવી દી ઓ ઉદ્યોગના સથાફા બારું રે આ કદન આ કદન એ આપણે જાવા દામ દામ બોલેન દામ બોલેન દામ બોલેન જોગરા તો જોગરા કોરા હોય જ નહી એમને જરા દામ બોલેન જાર ની જગ્યાએ તારા পাবে આ છે જોગરા કોરા હોય તો બધાને નિબો બધા ઇન્ટાન એ બધો દયક જોને

আড়াই হাজার করে kasa chai ebar sada ek pore bhai bo bhai bo kasa kasa eche na 2800 taka